નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપરોક્ત વિડીયોમાં સુરેન્દ્રભાઈ પટેલ સુરેશભાઈ નામનો આ વ્યક્તિ છે, તે અખિલ ભારતીય પોલીસ સહયોગ સંગઠન દળના ડુપ્લિકેટ કાર્ડ બનાવીને લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે તેમજ લોકોને ઠગાઈ કરે છે. આ વ્યક્તિથી સૌએ સાચવવું જોઈએ, જેથી બીજા નિર્દોષ લોકોને આ વ્યક્તિના જાળમાં ફસાવે નહીં. Bureau report, Solanki Kalabhai, Banaskantha.
એવું પણ જાણવા મળે, કાળુભાઈને હેરાન પરેશાન કરવા માટે માહિતીમાં મને મળેલી છે. જેથી હું અખિલ ભારતીય પોલીસ દળમાંથી એમને હું સસ્પેન્ડ કરું છું અને આવા બુટલેગરને અખિલ ભારતીય પોલીસ દળમાં રાખવા પણ રાજી નથી. આવા બુટલેગરનું જાણવા મળે અને આવું રહસ્ય ખુલે કે બુટલેગર છે અને આવા લાખો રૂપિયા દેવી પૂજકના, ભરવાડ સમાજના, કોળી સમાજના લીધેલા છે અને લેટીમના ગુનો દાખલ છે અને આવા લાખો રૂપિયાને આવું કૌભાંડ કરી રહ્યા છે. ખોડાભાઈ જગાભાઈ પાંચિયા, હું સુરેશ મહારાજ પોતે ઓડિયો વાયરલ કરેલો હતો, તેની હું માફી માગું છું કાળુભાઈ પાંચિયાની વારંવાર. અને કાયદેસર રીતે અત્યારે હું ખોડાભાઈ પાંચિયાને હાલમાં અખિલ ભારતીય પોલીસ દળમાંથી સસ્પેન્ડ કરું છું. અખિલ ભારતીય પોલીસ દળ રાષ્ટ્રીય સચિવ. જે કાંઈ કાળુભાઈ પાંચિયા મચ્છુ ન્યૂઝ મોરબીના માલિક છે, એની હું જાહેરમાં માફી માગું છું, જે કાંઈ ઓડિયો વાયરલ કર્યો એનો. અને બીજા નંબરમાં ખોડાભાઈ જગાભાઈ પાંચિયા એક બુટલેગર છે એવું મને ઇતિહાસમાં જાણવા મળ્યું છે અને માહિતી ઉપરથી મળી છે કે લેટ ગેમનીનો ગુનો પણ દાખલ છે. ગાંધીનગર કાગડિયા કરવા પણ દોડીને જાય છે. ખોટી રીતે લોકોને પરિણામ દેવી પૂજક, ભરવાડ સમાજ, કોળી સમાજ ઉપરથી લાખો રૂપિયા લઈ અને કાયદેસર રીતે કોઈ પણ કાગળિયા આપેલા નથી અને કાયદેસર રૂપિયા ખાઈ ગયેલા છે એવું જાણવા મળે છે. અને આ મોટા મોટા બુટલેગર હોય અને કાળુભાઈ પાંચિયા પર ખોટા ખેલ નાખે, કાળુભાઈ પાંચિયા પર ખોટા ખેલ નાખે છે એવું પણ જાણવા મળે. કાળુભાઈને હેરાન પરેશાન કરવા માટે માહિતીમાં મને મળેલી છે. જેથી હું અખિલ ભારતીય પોલીસ દળમાંથી એમને હું સસ્પેન્ડ કરું છું અને આવા બુટલેગરને અખિલ ભારતીય પોલીસ દળમાં રાખવા પણ રાજી નથી. આવા બુટલેગરનું જાણવા મળે અને આવું રહસ્ય ખુલે કે બુટલેગર છે અને આવા લાખો રૂપિયા દેવી પૂજકના, ભરવાડ સમાજના, કોળી સમાજના લીધેલા છે અને લેટીમના ગુનો દાખલ છે અને આવા લાખો રૂપિયાને આવું કૌભાંડ કરી રહ્યા છે. ખોડાભાઈ જગાભાઈ પાંચિયા, હું સુરેશ મહારાજ પોતે ઓડિયો વાયરલ કરેલો હતો, તેની હું માફી માગું છું કાળુભાઈ પાંચિયાની વારંવાર. અને કાયદેસર રીતે અત્યારે હું ખોડાભાઈ પાંચિયાને હાલમાં અખિલ ભારતીય પોલીસ દળમાંથી સસ્પેન્ડ કરું છું.